નમસ્કાર દોસ્તો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર એટલે કે ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી ગ્રેટ ગુજરાત યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ પ્રેસ કરી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમને મળતી રહે. મિત્રો, ગઈકાલનો દિવસ સમગ્ર ભારત માટે ગોઝારો દિવસ સાબિત થયો છે, કારણ કે પૂર્વ વડાપ્રધાન એવા ડૉક્ટર મનમોહનસિંહનું ગુરુવારે રાત્રે દિલ્હીની એમ્સ હોસ્પિટલમાં નિધન થયાના સમાચાર મળ્યા છે. મનમોહનસિંહના નિધન બાદ કેન્દ્ર સરકારે શુક્રવારના રોજ તમામ સરકારી કાર્યક્રમો રદ કરી દીધા છે. સરકારે સાત દિવસનો રાજ્ય શોક પણ જાહેર કર્યો છે. સૂત્રોના જણાવ્યા પ્રમાણે કેબિનેટની બેઠક શુક્રવારે સવારે અગિયાર વાગ્યે મળશે. ડૉક્ટર મનમોહનસિંહના અંતિમ સંસ્કાર સંપૂર્ણ રાજ્ય સન્માન સાથે કરવામાં આવશે. પૂર્વ પીએમને ગુરુવારે સાંજે બેહોશ થયા બાદ એમ્સમાં દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં તેમનું અવસાન થયું હતું. તેઓ લાંબા સમયથી સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો કરી રહ્યા હતા. આ પહેલાં પણ તેમને સ્વાસ્થ્ય સંબંધિત કારણોસર ઘણી વખત હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. પૂર્વ વડાપ્રધાન ડૉક્ટર મનમોહનસિંહના નિધન ઉપર કોંગ્રેસ નેતાના તમામ સત્તાવાર કાર્યક્રમો પણ રદ કર્યા છે. મિત્રો, કોંગ્રેસના સાંસદો કેસી વેણુગોપાલે જણાવ્યું હતું કે ભૂતપૂર્વ વડાપ્રધાન ડૉક્ટર મનમોહનસિંહના સન્માનમાં સ્થાપના દિવસની ઉજવણી સહિત ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના તમામ સત્તાવાર કાર્યક્રમો આગામી સાત દિવસ માટે રદ કરવામાં આવ્યા છે. આમાં તમામ આંદોલન અને આઉટરીચ કાર્યક્રમોનો સમાવેશ થાય છે. પાર્ટીના કાર્યક્રમો ત્રણ જાન્યુઆરી બે હજાર પચીસના રોજ ફરી એકવાર શરૂ થશે. શોકના આ સમયગાળા દરમિયાન પક્ષનો ધ્વજ અડધો ફરકાવવામાં આવશે. મિત્રો, વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ ડૉક્ટર મનમોહનસિંહના નિધન ઉપર શોક વ્યક્ત કર્યો છે. તેમણે એક્સ ઉપર એક પોસ્ટમાં લખ્યું છે કે ભારત તેના સૌથી પ્રતિષ્ઠિત નેતા ડૉક્ટર મનમોહનસિંહના નિધન ઉપર શોક વ્યક્ત કરી રહ્યો છે. સામાન્ય પદભૂમાંથી ઉભરીને તેઓ એક પ્રખ્યાત અર્થશાસ્ત્રી બન્યા. તેઓ નાણાપ્રધાન સહિત વિવિધ સરકારી હોદ્દા ઉપર રહ્યા અને વર્ષોથી અમારી આર્થિક નીતિ ઉપર ઊંડી છાપ છોડી. સંસદમાં તેમનો હસ્તક્ષેપ પણ ખૂબ જ વ્યવહારુ હતો. અમારા વડાપ્રધાન તરીકે તેમણે લોકોના જીવનને સુધારવા માટે વ્યાપક પ્રયાસો કર્યા હતા. મિત્રો, શોક વ્યક્ત કરતા પીએમ મોદીએ કહ્યું કે ડૉક્ટર મનમોહનસિંહજીએ અને હું જ્યારે વડાપ્રધાન હતા ત્યારે હું અને તેઓ ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે નિયમિત વાત કરતા હતા. શાસનને લગતા વિવિધ વિષયો પર અમે ઊંડી ચર્ચા કરતા હતા. તેમની બુદ્ધિમત્તા અને નમ્રતા હંમેશા દેખાતી હતી. દુઃખની આ ઘડીમાં મારી સંવેદના ડૉક્ટર મનમોહનસિંહજીના પરિવાર, તેમના મિત્રો અને અસંખ્ય પ્રશંસકો સાથે છે.